નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ગુજરાતના એવા લોકપ્રિય કિર્તીદાન ગઢવી વિશે. તેઓ કયા રહે છે અને તેમની ફેમિલીમાં કોણ કોણ રહે છે તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું, તો તમે વિડીયો પૂરો જોજો. તો આપણે સૌથી પહેલાં તેમના નામની વાત કરીએ તો તેમનું નામ સાચું કિર્તીદાન ગઢવી છે અને કીર્તિદાન ગઢવીનો જન્મ 23 ફેબ્રુઆરી 1975ના રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં થયો હતો. અને તેમના ગામની વાત કરીએ તો તેમનું ગામ વાલવોડ છે, જે આણંદ જિલ્લામાં આવેલું છે અને તેઓ પ્રોફેશનથી એક સિંગર છે. અને કિર્તીદાન ગઢવી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. અને જો તેમની ઉંમરની વાત કરીએ તો 2024ના હિસાબથી 49 વર્ષ છે. તેમને ઘણી જ મહેનત કરીને તેઓ આગળ આવ્યા છે અને તેઓ બાળપણથી જ ગીતો ગાતા હતા. અને જો કીર્તિદાન ગઢવીના અભ્યાસ વિશે વાત કરીએ તો ધોરણ 12 પાસ કરીને વલ્લભ વિદ્યાનગરમાં બીકોમ સુધી 2 વર્ષ સુધી તેમણે અભ્યાસ કર્યો છે. અને તેમને બાળપણથી જ સંગીતમાં ખૂબ જ રસ હતો, તેથી તેમણે ભણવાનું છોડી દીધું અને પછી તેઓ સંગીત ક્ષેત્રે આગળ વધ્યા. અને કીર્તિદાન ગઢવીના ફેમિલીની વાત કરીએ તો તેમની માતા અને તેમના મોટા ભાઈ છે, તેનું નામ જગદીશભાઈ છે. કીર્તિદાન ગઢવીના લગ્ન થઈ ગયા છે અને તેમની પત્નીનું નામ સોનલબેન ગઢવી છે. તેમને બે દીકરા પણ છે, તેમના નામ કૃષ્ણ ગઢવી છે અને રાજ ગઢવી છે. અને જો કીર્તિદાન ગઢવીના લોકપ્રિય ગીતની વાત કરીએ તો નગર મેં જોગી આયા, ડાકોરના ઠાકોર, રંગ રસિયા વગેરે તેમના લોકપ્રિય ગીતો છે. અને તેમને બાળપણથી જ ગીતો ગાવાનો ઘણો જ શોખ હતો. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને અમારી ચેનલમાં પહેલી વાર જો તમે આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.